જાહેરનામું થયા બાદ બંને પક્ષના ઉમેદવારો ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ પણ કરી દીધા છે. ત્યારે સાબરકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ પણ અરવલ્લી જિલ્લામાં ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો હતો. પ્રચારમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા હતા. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે કોંગ્રેસ દ્વારા પ્રચાર રણનીતિ શરૂ કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીએ સભાને સંબોધતા જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તુષાર ચૌધરી મીડિયા સાથેના સંવાદમાં પોતે કોંગ્રેસની સરકાર દરમિયાન તેમના મંત્રીકાળ સમયમાં જનતા માટે કરેલા કામોને યાદ કર્યા હતા. સાથે તેમણે ભાજપની સરકારના શાસન દરમિયાન પીવાના પાણીની સમસ્યાનો પ્રશ્નો હલ કરવામાં સરકાર નિષ્ફળ રહી હોવાનું અને પીવાના પાણીની યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વાત કરી હતી. ચૌધરીએ કહ્યું કે કોંગ્રેસની સરકાર દરમિયાન તેમણે ચિલોડાથી ઉદયપુર હાઈવે પર ત્રણથી ચાર ફ્લાયઓવર બ્રિજ મંજૂર કર્યા હતા. તે ફ્લાયઓવર બ્રિજનું કામ હજુ ભાજપની સરકાર પૂરું ન કરી શકી એવા આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. મીડિયા સાથેના સંવાદમાં એમણે જણાવ્યું કે ભાજપ દ્વારા પાંચ લાખની લીડથી જીતવાનો દાવો કરવામાં આવે છે. એ વાત પર તુષાર ચૌધરીએ પ્રહાર કરતા જણાવ્યું કે તેમને ઉમેદવાર બદલવા પડે છે તો પાંચ લાખ મતની લીડથી જીત તો દૂરની વાત છે તેવો કટાક્ષ કર્યો હતો. ભાજપ ગુજરાતમાં આઠથી દસ બેઠકો ગુમાવશે એવું તેમણે કહ્યું હતું.
આ વિસ્તારમાં સૌથી મોટી સમસ્યા હોય તો પીવાના પાણીની સમસ્યા છે. તમે જોઈ શકો છો કે બાયડ હોય, ધનસુરા હોય, માલપુર હોય, મેઘરજ હોય કે ખેડબ્રહ્મા, પોશીના કે વિજયનગર હોય, આજે એ લોકોએ જે વાત કરી છે કે ઘરે ઘરે અમે પીવાનું પાણી પહોંચાડ્યું છે, પણ વાસ્તવિકતા એ છે કે કોઈ પણ જગ્યાએ પીવાનું પાણી પહોંચી શક્યું નથી. આ યોજના સદંતર નિષ્ફળ થઈ છે. એના કારણે વ્યાપક ભ્રષ્ટાચાર પણ થયો છે અને પૈસા ચવાઈ ગયા. એ વાત પણ હું લોકો સુધી લઈ જઈશ. સાથે સાથે ભારત સરકારમાં હું મંત્રી હતો ત્યારે આ ચિલોડાથી જે હિંમતનગર થઈને ઉદયપુર હાઈવે જાય છે, એમાં મેં ત્રણથી ચાર ફ્લાયઓવર મેં મંજૂર કર્યા હતા. એ ફ્લાયઓવર આજે દસ વર્ષ પછી પણ ફ્લાયઓવરની કામગીરી હજી સુધી આ સરકાર પૂર્ણ કરી શકી નથી. મનમોહનસિંહ સાહેબની સરકારમાં જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ જેટલા બી દેશના શક્તિપીઠ છે એને અમે રેલવેથી જોડીશું. એમાં પણ અંબાજી ધામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પણ આજે અંબાજી સુધી પણ રેલવેની લાઈન પહોંચી શકી નથી. એટલે કેન્દ્ર સરકારના કોંગ્રેસ પક્ષની સરકાર દ્વારા મંજૂર થયેલા પ્રોજેક્ટ પણ આ સરકારે છેલ્લા દસ વર્ષમાં પૂર્ણ કર્યા નથી. અને મને એવું લાગી રહ્યું છે કે આ વિસ્તારના જે સાંસદ હતા, પૂર્વ સાંસદ હોય કે પૂર્વ આ વિસ્તારના પ્રતિનિધિ હોય, એણે સાબરકાંઠા લોકસભાના જે પ્રશ્નો સંસદમાં ઉજાગર કરવા જોઈએ કે ભારત સરકારમાં એની રજૂઆત કરવી જોઈએ, એ રજૂઆત પૂરતી કરી નથી.